સમી ખાતે પરમાર હાઇસ્કૂલ ખાતે કાનૂની માર્ગદર્શન શિબિર. પાટણ જિલ્લાના સમી ખાતે આવેલ પી.આર. પરમાર હાઇસ્કૂલમાં સમી તાલુકા કાનૂની સેવા સત્તા મંડળના માધ્યમથી કાનૂની માર્ગદર્શન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાનૂની માર્ગદર્શન શિબિરની શરૂઆત વિદ્યાર્થીઓ દ્વારા પ્રાર્થના ગીત ગાઈને કરવામાં આવી હતી. કાર્યક્રમ અંતર્ગત વિદ્યાર્થીઓને ભારતીય ન્યાય સંહિતાથી વાકેફ કરીને કાયદાકીય કલમોની જાણકારી આપવામાં આવી હતી. કાનૂની શિબિરમાં ઉપસ્થિત મહાનુભાવોનું શાળા શિક્ષકગણ દ્વારા શાલ તેમજ પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. કાનૂની શિબિરમાં પંથકના જાણીતા એડવોકેટ પીપી પરમાર દ્વારા વર્તમાન સમયમાં અમલી બનેલ નવા કાયદા અંગે વિસ્તૃત જાણકારી આપીને વિદ્યાર્થીઓને ભારતીય ન્યાય સંહિતાથી વાકેફ કરવા કાયદાકીય કલમોની જાણકારી આપેલ, સાથે સાથે કાયદાનો ભંગ ન થાય તે બાબતે સાવધ રહેવા સલાહ સૂચન આપવામાં આવી હતી. સમી તાલુકા કાનૂની સેવા સત્તા મંડળના મુસ્તુભાઈ મેમણ દ્વારા પણ વિદ્યાર્થીઓને નવા કાયદા બાબત પોતાની આગવી શૈલીમાં સમજ રજૂ કરી હતી. જિલ્લા હોમગાર્ડ કમાન્ડર સંજય ઠાકોરે સરકાર દ્વારા અમલમાં મુકાયેલ વિવિધ પ્રકારની હેલ્પલાઇનનો કુનેહપૂર્વક ઉપયોગ કરવાની સલાહ આપી હતી. અહેવાલ અનિલ રામાનુજ, લોકાર્પણ.